દાહોદ સબજેલ ખાતે ભાઈ બહેનના પવિત્ર તહેવાર એવા રક્ષાબંધન પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. દાહોદ સબજેલ ડોકી ખાતે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનના દિવસે ભાઈને બહેન દ્વારા બાંધવામાં આવતી રાખડીથી ભાઈ વંચિત ન રહી જાય તે આશય સાથે રક્ષાબંધનના દિવસે સબજેલના જેલર દ્વારા દાહોદ સબજેલ ડોકી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કેદીઓના પરિવારથી સંપર્ક કરી રક્ષાબંધનના દિવસે સબજેલ ડોકી ખાતે બહેનોને બોલાવી રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી. બહેનોએ પોતાના ભાઈઓને રાખડી બાંધી ત્યારે ભાવુક દ્રશ્યો પણ સર્જાયા હતા. બ્યુરો ચીફ સંજય જયસ્વાલ, મહીસાગર.
પવિત્ર તહેવાર રક્ષાબંધન અને જેલ વિભાગનો અમારો મોટામાં મોટો તહેવાર એટલે કે રક્ષાબંધન. આ દિવસે બંદીવાન એની બેનને રાખડી બાંધવાથી વંચિત ન રહે, તેથી અમો જેલની અંદર બહેનોને એન્ટ્રી આપી એના ભાઈઓને રાખડી બાંધે છે. ત્યારે આ સમયે અમો દ્વારા વીરપસલીની ભેટ રૂપે અલગ અલગ વૃક્ષો, દાડમ, ગુલાબ, તુલસી આ બહેનોને આપી અને એને વીરપસલીની ઉજવણી પણ અને ભાઈ તરફથી ગિફ્ટ પણ આપવામાં આવે છે. અને આજે ઓછામાં ઓછા અમારી જેલમાંથી 100ની આજુબાજુ બંદીવાનોએ આવી રીતે વૃક્ષ અને રાખડી બાંધવાનો કાર્યક્રમ, આ વૃક્ષ દાનમાં આપેલ છે અને રાખડી બાંધીને ધામધૂમથી રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવેલ છે.